વોટ્સઅપ, કેમ છો બધા? કેવું ચાલે છે? આજે હું તમને અમદાવાદથી એક નવી વસ્તુ બતાવવાનો છું. અમદાવાદની ગાડીઓ આવી છે આજે મારી પાસે અને આજના વિડીયોમાં હું તમને ઓનલી ફોર સેન્ટ્રો ગાડી બતાવવાનો છું. અને હા, ઘણા લોકો કહેતા હતા ને કે સસ્તી ગાડીઓ આવી છે. આજના વિડીયોમાં હું તમને સેન્ટ્રો બતાવવાનો છું, જે સારી સારી અને સસ્તી એટલે કે મસ્ત ગાડીઓ આવી છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય ને તો ખબર જ છે, સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે સારા સારા વીડિયો આવે છે. તમને લેવી હોય ગાડીઓ, ખરીદવી હોય કોઈ પણ નાની મોટી વસ્તુ, અત્યારે નવી નવી વસ્તુ આવતી રહેશે આપણી જોડે, જે ખરીદવા માટે અલગ અલગ સારી હશે તો એ તમારે ખરીદવા માટે કામ આવશે. તો ચાલો વિડીયોની હવે શરૂઆત કરી દઉં છું અને હા, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને સેન્ટ્રો ગાડીથી વાત કરવાનો છું, સારી બતાવીશ, પહેલાં બતાવીશ પણ સારી બતાવીશ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ સેન્ટ્રો. આ સેન્ટ્રો ગાડીનો ફોટો એક જ છે, એટલે તમને એક જ ફોટો આપવાનો છું. આનો ભાવ રાખેલો છે એક લાખ પંચાણું હજાર રૂપિયા, પેટ્રોલ સીએનજી છે. હવે આ મોડલ આ મોડલ છે બે હજાર અગિયાર. આ ગાડી ક્યાં જોવા મળશે તમને? આ ગાડી પડી છે અમદાવાદમાં. આ ગાડી ગમે તે અમદાવાદમાં તમે રહેતા હોય ને તો આ અમદાવાદ જોડે પડશે તમને. આ ચાવી છે બે, ફર્સ્ટ ઓનર છે. આ ગાડી છે એ પેટ્રોલ સીએનજીવાળી છે. સીએનજી પેટ્રોલમાં ફાયદો થશે. ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આરટીઓ સીએનજી એન્ટ્રી છે એમાં પણ. અને હા, કે કન્ડિશન એટલે બરોબર લાગે છે, તમે જોઈ શકો છો. અને તમારે લેવી હોય આ ગાડી તો તમને પડશે એક લાખ પંચાણુંમાં. અને હા, કે ગાડી મસ્ત છે, સીટના કવરો બરોબર છે, એન્જિન લાગે છે બરોબર, બહારથી કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ ગાડી છે, મસ્ત કન્ડિશનવાળી ગાડી અને મસ્ત ભાવે મળે છે તમને. અને એમાં પણ બે હજાર અગિયાર મોડલ, આટલા ભાવે કોઈ નહીં આપે, ઊંચું મોડલ કહેવાય. તમને લેવી હોય ભાવમાં ઓછું થશે, હજાર બે હજાર રૂપિયા ઓછા કરવામાં આવશે. અને તમને લેવી હોય તો ફટાફટ તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમને વેચવાની છે એક પંચોતેરમાં. હવે આ ગાડી જુઓ, આ ગાડી જોઈ શકો છો, આ ગાડી પણ મસ્ત છે. આનો કલર વ્હાઈટ છે. આ બે હજાર અગિયાર મોડલ સીએનજીવાળી. અને હા, કે આ એક પંચોતેરમાં વેચવાની છે. આ મહેસાણા પડી છે, સેકન્ડ ઓનરવાળી છે. ગાડી બરોબર છે, મસ્ત લાગે છે, જોવામાં કમ્પ્લીટ લાગે છે અને ગાડી કન્ડિશનમાં પણ કમ્પ્લીટ લાગે છે. જો તમારે લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. ટાયરો ચારે ચાર કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ લાગે છે, બધી જ સુવિધા કહેવાય ને, બધી જ બધી જ સુવિધા મસ્ત છે. તો લેવા માટે તમે મને કોન્ટેક કરો. કાચ બાચ એન્જિન બધી રીતે કમ્પ્લીટ લાગે છે મને, બધી રીતે, મતલબ આમાં બનાવડાયેલું નથી કંઈ કે કંઈ ખોટ નથી આમાં, મસ્ત ગાડી છે. તમને લેવી હોય, પસંદ હોય, જલ્દીથી ઘરમાં ચલાવવી હોય તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી.
આ ગાડી જોઈ શકો છો, આ ફક્ત વેચવાની છે એક લાખ ત્રીસ હજારમાં. બે હજાર નવ મોડલ, ત્રણ owner, powerful engine, petrol, C N G, entry સાથે છે. ફિક્સ પ્રાઇસ છે આમાં, આમાં ભાવ ઓછો નહીં થાય તમને. આ ગાડી પણ મસ્ત છે. આ ગાડી પણ લેવી હોય, આ ગાડી પણ ખરીદવી હોય તો ખરીદવા માટે જલ્દીથી તમે મને કહેજો. મસ્ત છે, કન્ડિશનવાળી, મસ્ત, સુપર ડુપર કહેવાય ને. ચાલો બીજી જોઈએ હવે આપણે. આ ગાડી મને બેસ્ટ લાગી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે હજાર તેર મોડલ, એક નેવુંમાં વેચવાની છે, કલોલમાં છે આ ગાડી. આ ગાડી કલર બેસ્ટ છે, એન્જિન બેસ્ટ છે, ગાડીનો આમ લુક લાગે ને અલગ જ છે. અને હા કે આ ઇન્સ્યોરન્સ પતી ગયો છે આમાં. અને મોડલ બોડલનું બધું કહી દઉં તો બે હજાર તેર, આમાં સીએનજી છે, પેટ્રોલ છે એ ખબર નથી, તો તમે મને કોલ કરજો, હું તમને વાત કરાવી દઈશ. અને ગાડી લેવી હોય તો ફટાફટ હવે નક્કી કરી જ નાખો તમે કે લેવી જ છે, બરોબર છે? પણ મસ્ત છે કન્ડિશન. હવે ચાલો બીજી જોઈએ છે આપણે એના સિવાય. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ બે હજાર આઠ મોડલ છે અને એક લાખ પચાસ હજારમાં વેચવાની છે. પેટ્રોલ, સીએનજી, અગણ્યાસી અગણ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને ઇન્સ્યોરન્સ ચાલુ છે, રજિસ્ટર છે, મસ્ત ગાડી છે. કલર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ લાગે છે મને. સીટના કવરો ને એન્જિન ને ટાયર ને બધું મસ્ત લાગે છે. અને ગાડી જોઈને જ ખબર પડી જાય કે મસ્ત કન્ડિશનવાળી છે, માઇલેજ બાઇલેજ આલે એવી ગાડી છે અને હા, જબરજસ્ત ચાલે એવી ગાડી છે. લેવા માટે તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરજો. હવે તમને બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવી દીધી આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે એક લાખ ચાલીસ હજાર. બે હજાર નવ સેન્ટ્રો ઝિંગ, પેટ્રોલ સીએનજી છે, લગભગ પ્યોર પેટ્રોલ છે આ. બે ઓનર અને બે ચાવી. આ પ્યોર પેટ્રોલની છે. તમને જોઈતી હોય આ ગાડી તો ગાંધીનગર પડી છે. પ્યોર પેટ્રોલવાળી ગાડી એક ચાલીસમાં વેચવાની છે, બે હજાર નવ મોડલ. તમારે લેવી હોય તો બેસ્ટ લાગે છે મને, અને ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો, નવા વિડીયોમાં મળીશું.